નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ગુજરાતી વિષયનું પ્રકરણ સોળ કુદરતી, આનો આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન છે એ જોવાનું છે. ફટાફટ આપણે આગળ વધીએ પહેલા હજી સુધી જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે આના પછી તમામ પાઠના સ્વાધ્યાય છે એ તમને મળતા રહે. તમામ વિષયના સ્વાધ્યાય તમને આ ચેનલ પરથી મળી રહેશે. સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ તમને આ જ ચેનલ પરથી મળી રહેશે, બરોબર? અને પરીક્ષા સમયે મોડલ પેપર પણ તમને આ ચેનલ પરથી મળતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારું નામ છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આગળ વધીએ આપણે સ્વાધ્યાય તરફ. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જો પહેલો પ્રશ્ન છે, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો બાબુનો મિત્ર દેવલો છે એ સ્વર્ગમાં દેવાંશી અપ્સરા બની ગયો હતો. એના પછીનો પ્રશ્ન છે, મારો બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો કે આ વાક્ય છે એ દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. તમામ પાઠના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારા ફોનમાંથી ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો, તેમાં તમારે સર્ચ કરવાનું છે Nutan Gyansetu. આ રીતે Nutan Gyansetu સર્ચ કરશો એટલે તમારી સામે આ રીતે ઓપ્શન આવી જશે. એમાંથી તમારે Nutan Gyansetu ડોટ કોમ પર ક્લિક કરવાનું છે, જેમાં તમારી સામે બધા ધોરણના ઓપ્શન આવી જશે. એમાંથી તમારે તમારું ધોરણ પસંદ કરવાનું છે. એમાંથી જે પણ સોલ્યુશન તમારે જોતું હોય એના પર ક્લિક કરવાનું. સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે તો હવે તમારે એમાં તમારો વિષય પસંદ કરવાનો છે અને તમારા ચેપ્ટરના નામ આવી જશે. તમારું ચેપ્ટર પસંદ કરો, એટલે ચેપ્ટર પસંદ કરશો એટલે આ રીતે તમારી સામે પીડીએફ પણ આવી જશે અને આ પીડીએફ તમને અહીંયા જોવા પણ મળશે અને એની નીચે છે એ તમને ટાઈપ કરેલા પ્રશ્નો અને એના જવાબ પણ મળી રહેશે. હવે વિડીયોમાં આગળ વધીએ. ચાલો, એના પછી છે ત્રણ નંબર, સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો કે સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું સત્કાર્ય છે એ પુણ્ય ગણાય છે. એના પછી છે ચાર, બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું હતું? તો બાબુનું કયું કાર્ય હતું? તો કે પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને જે મરતા બચાવી હતી. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો કે દેવાંશી એટલે કે દેવલાના નાચ ગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ તેને વરદાન માગવા કહ્યું હતું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે પોતાના બાળપણના મિત્રને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ તેની આ ઈચ્છા પૂરી કરી અને બાબુને તેના મિત્ર દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો અવસર મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી હતી. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, બાબુ સ્વર્ગના અનુભવ બાબુના સ્વર્ગના અનુભવને તમારા શબ્દોમાં આલેખો. તો અહીંયા આપણે જોઈએ, બાબુના હાથે એક પુણ્ય થયું જેના લીધે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો રહેવાનો લહાવો મળ્યો હતો. પછી તો કે બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉચકી લીધો અને આકાશમાં ઉડવા લાગ્યા. આકાશમાં વાદળોની ઠંડકમાંથી પસાર થતા બાબુને છીંક આવી. હવે બાબુના હાથ તો છૂટા નહોતા. એ હજુ વિચાર કરતો હતો કે નાક લૂછવું કઈ રીતે, ત્યાં એક અપ્સરા ફટ કરતી ઉડતી આવી અને રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. એના પછી દેવદૂતોએ બાબુને સ્વર્ગના બગીચામાં ઉતાર્યો, જ્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ, વેલા ફૂલ હતા, તેમજ પાણીના ફુવારા ઉડતા હતા. ત્યાંથી ત્યાંથી બાબુ આગળ મોટા મહેલમાં દાખલ થયો. મહેલમાં દરબાર ભરાયેલો હતો અને ઇન્દ્ર રાજા સિંહાસન પર બેઠા હતા. દરબારમાં નાચગાન ચાલી રહ્યો હતો. જેવો બાબુ પ્રવેશ્યો કે નાચગાન બંધ થઈ ગયા અને ઇન્દ્ર રાજા ઊભા થઈ હરખભેર સામા પગલે આવ્યા અને આવો બાબુરાજ એમ કહીને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. ઇન્દ્ર રાજાએ બાબુને પોતાની પાસે સિંહાસન પર બેસાડ્યો અને ઇન્દ્ર રાજાના આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા. બાબુના ગામનો દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી બની ગયો હતો. તેણે મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત ગાયું. દેવાંશી એટલે કે દેવલો રૂપ રૂપના અંબાર જેવો લાગતો હતો. તેની સામે બીજી અપ્સરા ઝાંખી લાગે. નાચગાન બંધ થયા પછી ઇન્દ્ર રાજાએ બાબુને જમવા માટે લઈ ગયા, જ્યાં બાબુને ચોખ્ખા ઘીની ધારવાળું છૂટું ચૂરમું જમાડ્યું અને પછી બંગલા પાન પણ ખવડાવ્યું હતું. ત્યારબાદ બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પાછો પૃથ્વીલોકમાં મોકલી દેવામાં આવ્યો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે એ આપણે તમારા dhoran નવનું ગુજરાતીનું પ્રકરણ સોળ એનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ લીધું છે. આના સિવાયના આના પછીના જે સ્વાધ્યાય પાઠ છે એના સ્વાધ્યાયના સોલ્યુશન આ ચેનલ પરથી તમને મળી જશે. એ સિવાય બીજા વિષયોના પણ સ્વાધ્યાયના સોલ્યુશન આ ચેનલ પરથી મળશે, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળશે અને વાર્ષિક પરીક્ષા સમયે ઘણા બધા મોડલ પેપર આ ચેનલ પરથી તમને મળી રહેશે. તો હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે પણ શેર જરૂરથી કરજો.